આદિવાસી મજૂરના વારસદારને સરકાર દ્વારા મંજૂર થયેલા રૂપિયા 4 લાખનો ચેક અર્પણ કરાયો. Dhari તાલુકા પંચાયત ખાતે બોરડી ગામના ખેડૂત દેવશીભાઈ સુખાભાઈ બલદાણિયાની વાડીએ આદિવાસી મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરાનું વીજળી પડતા અકસ્માતે મૃત્યુ નિપજેલ હતું, જેમના વારસદારને સરકાર દ્વારા મંજૂર થયેલ રૂપિયા 4 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ઘનશ્યામભાઈ હિરપરા, ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, જિલ્લા પંચાયત સભ્ય ખોડાભાઈ ભુવા, જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળા, તાલુકા વિકાસ અધિકારી કલસરિયા, તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, મહામંત્રી પ્રિતેશભાઈ મુકેશભાઈ રૂપારેલિયા, તાલુકા પંચાયત સદસ્ય અનવરભાઈ liliya, બોરડી ગામના સરપંચ ગોબરભાઈ કોટડિયા, ખેડૂત દેવશીભાઈ બલદાણિયા, તલાટી મંત્રી ભાર્ગવભાઈ પાઘડાળ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Dhari તાલુકાના બોરડી ગામે ખેડૂત દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયાના વાડીએ રહેતા મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરાના છે અને વીજળી પડતા અકસ્માતે મૃત્યુ પામેલ હોય આજથી 3 મહિના પહેલા, જેમના વારસદારોને આજરોજ અમારા તાલુકા પંચાયત વતી સરકારમાંથી 4 લાખ રૂપિયાનો ચેકનો આજે અર્પણ કરેલ છે. અને આમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી મંત્રી બધાએ મહેનત ઉઠાવીને એમનું આધાર કાર્ડ, બેંક પાસબુક બધું કરાવડાવીને 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.